અંકલેશ્વર શહેરની મુખ્ય શાળા નંબર 1ના વિદ્યાર્થીઓ અગસ્ત્ય ઇન્ટરનેશનલ ફાઉન્ડેશન દ્વારા આયોજિત ઓનલાઈન જિજ્ઞાસા પ્રોગ્રામમાં વિજેતા બનતા તેઓને રૂપિયા 3000ની રોકડ રકમ આપવામાં આવી હતી.
અગસ્ત્ય ઇન્ટરનેશનલ ફાઉન્ડેશન દ્વારા આયોજિત જિજ્ઞાસા પ્રોગ્રામમાં ગુજરાત રાજ્યની 40 જેટલી સરકારી શાળાના શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓએ ઓનલાઈન ભાગ લીધો હતો. આ ઓનલાઈન જિજ્ઞાસા પ્રોગ્રામ શિક્ષક વિભાગ અને વિદ્યાર્થી વિભાગ એમ બે સ્તરે રાખવામાં આવ્યો હતો, જેમાં તેઓએ બનાવેલ કૃતિઓ રજૂ કરી હતી. આ જિજ્ઞાસા પ્રોગ્રામમાં શિક્ષકો અને વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને પોતાનામાં રહેલી સર્જનાત્મક શક્તિ, જિજ્ઞાસા, ઉત્સુકતા તેમજ આત્મવિશ્વાસને લઈને આગવી ઓળખ ઊભી કરી હતી. આ જિજ્ઞાસા પ્રોગ્રામમાં વિદ્યાર્થીઓએ વિભાગમાંથી અંકલેશ્વર નગર શિક્ષણ સમિતિ સંચાલિત મુખ્ય શાળા નંબર 1ના વિદ્યાર્થીઓ વિજેતા બન્યા હતા, જેઓને વિજેતા પેટે રૂપિયા 3000ની રકમ આપવામાં આવી હતી. વૈશાલી પ્રવીણભાઈ વસાવા, શ્રેયા સતીશભાઈ પાટીલ, જ્યોતિબેન જી પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્ય કક્ષાએ સિદ્ધિ હાંસલ કરી રાષ્ટ્રીય કક્ષાએ પોતાનું કૌશલ્ય દર્શાવશે. ત્યારે અંકલેશ્વર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શાસન અધિકારી ડોક્ટર દિવ્યેશ પરમાર, નગર શિક્ષણ સમિતિના અધ્યક્ષ ગણેશ અગ્રવાલ તથા નગર પ્રાથમિક શિક્ષક સંઘ અંકલેશ્વર પ્રમુખ ગજેન્દ્ર પટેલ વિદ્યાર્થીઓની તથા માર્ગદર્શક શિક્ષક અને